ચકમક લોહા રહે એક સંગ, હોવે નહીં ઉજિયારી, હોવે નહીં ઉજિયારી. નહીં સંજોગ ગુરુ દયા બિના, નહીં સંજોગ ગુરુ દયા વિના, હોવે ન મીટે નહીં અંધિયારી, મીટે નહીં અંધિયારી. એસી ગુરુમૂર્તિ બલિહારી, એસી ગુરુમૂર્તિ બલિહારી. જો લોઢું ને ચકમક ભેગું આપણા ખિસ્સામાં હોય, પેલા બીડીયું જગવતા ને ત્યારે એમ રાખતા, ચકમક લોહા રહે એક સંગ, પણ ખિસ્સામાં કોઈ જગ્યું એવું સાંભળ્યું? બાકસ ને દિવાળી એ ભેગા ખિસ્સામાં જ હોય, પણ કોઈ જે જગ્યું એમનું નહીં. સંજોગ પેલા એમાંથી બહાર કાઢીને અને સંજોગ એટલે ટચ કરો તો જગે.
હમ. તો
ગુરુ આપણે હારી જ છે, પાસે પાસે બેઠા છે, હારો હારી છે. એ કે તમારા ગુરુ એ મારા ભાઈ છે ને મારા કાકા છે ને મારા બાપા છે ને મારા મામા છે ને, લે પણ બધા એ હગા એ બહારથી જોવે, પણ અંદરથી એક દેહવાળા લઈને તણખલો તાણીને અગ્નિ કરી દીધા, મીટે નહીં અંધિયાર, ત્યાં સુધી અંજવાળું થતું નથી, જ્ઞાનની જ્યોત થતી નથી, ચોરાશી મટે નહીં.
હમ.
ધ્યાન કી ધૂન સે જ્યોત જલત હે, રવિરામે કીધું ને, ધ્યાનની ધૂન લાગીને ત્યાં જ્યોત પ્રગટ થઈ. મીટ્યો અંધારો અંતરકો, કોણે બનાવ્યો પવન સરખો? રવિરામ બોલ્યા ને પડદા ખોલ્યા, મેં ગુલામ ઉન ઘરકો. રવિરામ કે આ અંતરપટ ખુલી ગયું ને દર્શન થઈ ગયા ને, હું એનો ગુલામ થઈ ગયો. અને આવી ગુલામી ગુરુની થાય, ગુરુની એટલે સતની. અને એ એને ખુમારી આવે. શું આવે? ખુમારી. કે જીવણ બાપા કે લા ભાઈ મને તો સૌ લોકનો નાથ મળ્યો.
હમ.
એક આ ગામધણી હોય ને, ગામધણી પટેલ માણા હોય, 100 વીઘાનો ખાતેદાર હોય, એના દીકરાની વહુ એમ નવા નવા શણગારને ઘરાણા પહેરીને બજારે થઈ ગયો માણસ,
હમ.
આનંદ ઉત્સવવાળો માણસ, આમ રે લિજ્જતવાળો થઈ ગયો.
હમ.
લિજ્જત એટલે પીધેલો એવો નહીં એવો બ્રહ્મનો નશો.
જોવો નહીં. હા.
ઓલા નશા તો ઘડીકમાં સડે ને ઘડીકમાં ઉતરે, અને આ નશો છે ને એ કાયમ રહે.
હમ.
બેટરી ચાર્જિંગ જ રહે, પ્લગમાં પિન હોય ને એટલે બેટરી ચાર્જિંગ જ રહે. અને હવે તો પ્લગ હારો હારે આપણે ઓલા બેટરી ચાર્જિંગ વાળા સાધન હવે હારો હારે આવ્યા, ઘણા એવા હારો હારે રાખે. ત્યાં ગુરુ હારો હારે રાખો ને તો તમારી બેટરી ચાર્જિંગ જ રહે.
પણ ધ્યાનથી રહે, ધ્યાન કી ધૂન સે જ્યોત જલત હે, ધ્યાનથી રહે. એટલે ચકમક લોહા રહે એક સંગ, પણ હોય નહીં ઉજિયારી, પણ પ્રગટ ન થાય. નહીં સંજોગ ગુરુદયા બને, ગુરુ દયા કરે અને સંજોગ થાય અને એ ઘર્ષણ થાય ને મીટે અંધિયારી. અંધિયારી એટલે આ જન્મો જન્મનો અંધારું છે ને એ મટી જાય. અંજવાળો અંજવાળો ગુરુજી તમે આવ્યા ને મારે અંજવાળો. ભીમ ભેટાને ભાંગ્યું ભ્રમણાનું તાળું. જે ભ્રમણા હુજવા નથી દેતી ને એ ભાંગી ગઈ. અને આપણને ભ્રમણા જ નથી હુજવા દેતી, ભ્રમણા હુજવા નથી દેતી. એટલે અઠે અઠે અને અનુમાને આપણે જિંદગી કાઢી નાખીએ. અને આપણે કાંઈક ઘટે ને કાંઈક ખામી હોય એટલે કોક કે આમ કરો ને કોક કે આમ કરો ને કોક કે આમ કરો, તો આપણે બધા નથી કરતા, થાય કે નહીં? અને જે ખામી છે ને એની માટે 100 જણા આપણને સલાહ દેવા આવે, અને સલાહ દેવાવાળા છે ને એ હાવ મફત, સલાહ હાવ મફત જ દે <laughs> કે નહીં? અને કોઈ એમ કહે કે 5000 રૂપિયા પહેલાં મૂકો ને પછી સલાહ આપો, તો કોઈ સલાહ દે કેવું?
નો આપે.
એ કે તમારે સલાહ દેવી 5000 રૂપિયા મૂકો પહેલાં, અહીંયા હાશી પડશે તો હું તમને 5 ભેળવીને આપી 10 આપી દે પાછા, પણ ખોટી પડશે તો તમારી હાટું થઈને તમારે કેટલા હેરાન થવું પડે. આવો ભરોસો છે કોઈને? સલાહ દેવામાં ભરોસો નથી, મફત છે ને, સારું થાય ઠીક, અજમાવો ને તમને શું વાંધો. એટલે આ જગત બીમાર હોય ને 100 જણા ખબર કાઢવા આવે અને બધાય મોળો પાડીને જાય, ભારે કરી હેરાન થઈ ગયા, દુઃખી થઈ ગયા. આનંદમાં લાવે ને ઉત્સાહમાં લાવે ને લગ્નમાં ભાવ પ્રેમનો અડધો રોગ એમનો વયો જાય એવા સંગમાં એવા તો કોક જ સંતો જેવા હોય. એવા કોણ હોય? કોક જ. આનંદ કહે પરમાનંદને માણસે માણસે ફેર, એક લાખો ખર્ચતા ન મળે એક તાંદિયાના તેર. અને આવા નવરા હોય ને એ વધારે આપણે ધક્કો મારો તો કેટલે આવે,
હમ.
વધારે આવે, કારણ કે એને નવરાય છે. ન થાય અને જ્ઞાનનો પ્રકાશ ન થાય. જ્ઞાનનો પ્રકાશ અને અજ્ઞાન એ અંધારું, અને અંધારામાં ભ્રમણા થાય, અંધારામાં બીક બધાને લાગે, અંધારામાં ડર બધાને લાગે. એમ આપણામાં અજ્ઞાન છે ને એનો ડર છે ને એની ભય ને ભ્રમણા ભ્રાંતિ છે. એટલે આપણે સાચું ખૂજતું નથી, બીજું ખૂજે, બીજું દેખાય. એટલે આગળ આપણે વાત કરી કે કોઈ બેન નીકળે તો કે એમ કે કોના ઘરના છે એ માયા, આ માયામાં ધ્યાન છે એનું ખાતરી હું કે આપણને બીજું દેખાય એ માયા.
હમ.
આપણે સત્ય ખૂજતું નથી ત્યાં સુધી આપણે ગુરુ દ્રષ્ટિ જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થઈ નથી એમ.
સુરા હોય જો સન્મુખ ખેલે, અગમ પંથ નિર્વાણી, અગમ પંથ નિર્વાણી. સુરા હોય જો સન્મુખ ખેલે, અગમ પંથ નિર્વાણી, અગમ પીર પંથ નિર્વાણી. કાયર ભય જો ચાલે નહીં ને, કાયર ભય જો ચાલે નહીં ને, એસી હે કહાની, એસી ગુરુમૂર્તિ બલિહારી, એસી ગુરુમૂર્તિ બલિહારી. સુરા હોય તો સન્મુખ ખેલે, અગમ પંથ નિર્વાણ. અગમ પંથ જે રસ્તો નથી દેખાતો એ રસ્તા પર આપણે નથી દેખાતો એની ઉપર હાલવું, એટલે આંખો વિશે હાલવાનો માર્ગ. હવે આંખો વિશે કેમ હાલવું? કે ગુરુના શબ્દે, ગુરુના શબ્દે સત્યવ્રત સાધીએ. સત્યવ્રત એને કહેવાય કે ગુરુના શબ્દે જે હાલે છે ને એ આંખો વિશે હાલે, એને માર્ગ ન દેખાય. અગમ પંથ પદધારી, અગમ પંથ પગધારી. પગ એટલે એમાં પગલું મૂકવાનું, ક્યાં નથી દેખાતો ત્યાં પગ મૂકવાનો. હવે નથી દેખાતું આકાશમાં તમને કાંઈ દેખાય? હવે આકાશમાં હાલવાનું વાત છે. આ આકાશમાં હાલવું એટલે તમારા મનુષ્ય દેહની અંદર જે પોલાણ ભાગ છે ને, ખાલી ભાગ છે ને, એ આકાશ છે, એ ગગન છે. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તે જ હું, તે જ હું એ શબ્દ બોલે, પણ એ નાથના ચરણમાં ચરણ ઈસુ અવર ન લેખો કોઈ એની તોલે. એ નાથ છે, એ આપણને બોલાવે છે. ગગન મંડળમાં ઉનમુન કૂવો, એમાં ભર્યા છે અમૃત પાણી, મને બોલાવે સદગુરુ જ્ઞાની. સદગુરુ ગગનમાં બેઠા છે, અમૃતનું પાણી અમૃત પીરસવા આપણને શરણામત લેવા બોલાવશે, પણ આપણે જાતા નથી. અને જાવું હોય ને તો ઈંગલા પિંગલાનો માર્ગ છોડીને સૂક્ષ્મના માર્ગે જવાની. ઈંગલા પિંગલાનો બે માર્ગ છોડી, ડાબો જમણો બે, સંસારનો ને વ્યવહારનો ને ધંધાનો ને આ ગુરુ જ્ઞાનનો બે માર્ગ મૂકીને અને સાધનાના પંથે હાલવું એટલે અગમ પંથ નિર્વાણ, અગમ પંથ પગધારી.
અગમ પંથ જે નથી દેખાતો ન્યા પગ દેવો એટલે ગુરુના શબ્દે સત્યવ્રત સાધીએ. ગુરુના શબ્દે શબ્દે જે હાલ્યા ને એ ગગનમાં પહોંચ્યા. ભક્તિ છે પક્ષીણી ઉડી ચલે આકાશ. પછી ભક્તિ પક્ષીણી બને અને ઉડી ચલે આકાશ. અને એને જ્ઞાન વૈરાગની બે પાંખ છે અને ગુરુગમ રૂપી આંખ. ગુરુગમ આંખથી જોવે છે અને જ્ઞાન વૈરાગની પાંખથી ઉડે છે, એટલે તમે ગગનગામી બની ગયા. શું બની ગયા? અને એવી છે ને જે લહેર આવે ને એ લહેરના બધા મહાપુરુષો વર્ણન કરે, એ લહેરના વર્ણન કરે, કારણ કે એ ત્યાં પહોંચ્યા છે અને આપણે પહોંચ્યા નથી, એટલે આપણને લહેર ન આવે, એની અણહાર આવે, એવો આપણને અણહાર આવે. મિલ ગયે મિલ ગયે આજ મેરે ચનમ, આજ મેરે જમી પર નહીં હે કદમ. જો એનો પીયુ મળ્યો ને કે કેટલી લહેર વસૂટે એને. મિલ ગયે મિલ ગયે આજ મેરે ચનમ, આજ મેરે જમી પર નહીં હે કદમ. મારો પગ જ જમીન ઉપર અડતો નથી. આ લહેર આ ગગનગામી બની જાય. બડી મસ્તાની હે મેરી મહેબૂબા, એને લહેર મહેક જાય રાહો કે દૂર મેં બનકા ફૂલ. હું હાલ્યો જાઉં ને ત્યાં ચારે બાજુથી આનંદ બગીચો ખીલી જાય. મેં બનકા ફૂલ, મેં બન ફૂલ. આ જે લહેર છે જેની અંદર પ્રગટ થાય એ ગગનગામી બન્યા. અને ગગનગામી જે બને છે ને ત્યાં શબ્દનો સ્ત્રોત વરહે છે, મીઠા મે વરહે, શબ્દના સ્વાતિના સરવડા વરહે છે. પણ કોણ ગગનગામી બન્યા? તમારું મન કોઈ જગ્યાએ ક્યાંય ટસ નથી, એટલે ગગનગામી બન્યું. અને ગગનગામી બન્યા એટલે તમે દેહથી નહીં મનથી બન્યા છો. અને મનથી બન્યા એટલે ગગનમાં ભગવાનને રમે છે અને ભગવાન તમને મળવા આવે છે. પિયું પરિબ્રહ્મ પરમાત્મા સત. એટલે આ જે લહેર મહાપુરુષોને પ્રગટ થઈ એ લહેરના વર્ણન છે. આ આનંદ મળ્યો એનું વર્ણન છે. આ સાચું નાણું છે, આ ઘરેણું છે મહાપુરુષોનું. સંતો છે જગત તણા શણગાર, એનો ઇતિહાસ રહેશે, એનો મહિમા ગાય છે, એની ભાગવત, એની રામાયણ, એની ગીતા, આ બધું છે. શાસ્ત્રો મૂકી ગયા, એની પાછળ કરોડોના અબજોના ખર્ચા થાય છે. આ સત માટે, ધર્મ માટે, ભક્તિ માટે કેટલાય જમાડે માણસો, કેટલાય ખર્ચા કરે અને કેટલાય શાંતિથી સાંભળે. પણ જેને ગુરુગમ લક્ષ્ય નથી મળ્યું ને, ગુરુગમ આંખ નથી મળે ને, એ ગગનગામી બનતા નથી. બાકી હા, માણસો ભેગા થાય, પણ માણસો ભેગો થાય તો માણસોનું આકર્ષણ થાય. પણ તમને જે ગુરુ બોલાવે એ જગ્યાએ તમે નથી જતા. મને બોલાવે સદગુરુ જ્ઞાની, હે હું જ્ઞાનની વાતો બધી સાની. વાલીડા મારા, આ તો મૂંગે સમસ્યામાં મોજું માણી, સમજે પણ વધે નહીં વાણી. આની લહેર લઈ લીધા પછી એને કેવું હું કઈ હું વર્ણન છે? હાલો, એટલે રવિરામ કીધું, રવિરામ કે આ મૂંગી કી સાકર મૂંગા હોય છે એ જાણે, કબીર સાહેબે કીધું, બરાબર. અને રવિરામ એમ કીધું, મૂંગાની સમજ સમજ કહે રવિરામ, મૂંગે કી સમસ્યા સમજ સમજ, એમ કે ને કે સમજ સમજ મુસ્કાય. એટલે જેટલો આમાં સમજ્યો ને એટલો એનો ચહેરો ખીલતો જાય, આનંદમાં આવતો જાય, લહેર લેતો જાય અને બધાને દેતો જાય. પણ આપણી પાસે લહેર હોય તો દઈ, અને કાળો ખેર હોય તો શું દઈ? બગડાટી બોલાવી આવે ત્યાંથી વાવાઝોડું આવ્યું, ખીજાતો ને બાજતો ને દેકારો કરતો.